સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું વેજીટેબલથી ભરપૂર સરસ મજાનો ટેસ્ટી એવો નાસ્તો, જે તમે ક્યારેય બનાવ્યો નહીં હોય અને ખાધો પણ નહીં હોય. આ નાસ્તો એકદમ ટેસ્ટી બનશે કે તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો નાસ્તો બનાવવા માટે આપણે અહીંયા એક કપ ખમણેલું બટેટું લઈ લીધું છે. અહીંયા મેં મોટો છોલ કરીને લઈ લીધું છે, એ આપણે એડ કરી લઈશું. અહીંયા તમને જે શાકભાજી પસંદ હોય એ તમે એડ કરી શકો છો, અથવા ઘરમાં તો આપણે બટેટા, ડુંગળી અને ટમેટા તો હોય જ છે, ખાલી એ પણ એડ કરીને તમે બનાવી શકો છો. તો હવે એમાં આપણે એક કાપેલું ટામેટું એડ કરી લઈશું, એક કાપેલી આપણે ડુંગળી એડ કરી લઈશું, એક ખમણેલું ગાજર એડ કરીશું. અહીંયા મારી પાસે જે શાકભાજી હતા ઘરમાં એ મેં લઈ લીધા છે. પાલક એડ કરીશું. અહીંયા પાલક મેં એકદમ ઝીણું કાપી લીધું છે, બધું જ મેં એક એક વાટકીના માપથી લીધેલું છે. કોથમીર એડ કરીશું. લસણ અને આદુની પેસ્ટ લીધી છે એ એડ કરીશું એક ચમચી. 3 મરચાં લઈ લીધા છે. અહીંયા મેં તીખા મરચાંનો ઉપયોગ કર્યો છે. અહીંયા તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. તો હવે એમાં આપણે બીજા મસાલા એડ કરીશું. તો અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરું છું. અડધી ચમચી જેટલું આપણે આખું જીરું એડ કરીશું. અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું. અહીંયા આપણે ચીલી ફ્લેક્સ અને તીખા મરચાં એડ કર્યા છે એટલે આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરતા. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. અને હવે એમાં આપણે એક વાટકી બેસન એડ કરીશું. અને એ જ માપથી આપણે જેટલો બેસન લીધો છે એ જ વાટકીના માપથી આપણે 1 કપ ઘઉંનો લોટ એડ કરીશું. અહીંયા બંનેનું પ્રમાણ આપણે એક સરખું રાખ્યું છે. અને હવે આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. તો અહીંયા આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી લીધું છે. તો અહીંયા તમે દહીંનો અથવા છાશનો ઉપયોગ પણ કરી શકો છો ખટાશ માટે. તો અહીંયા હું લીંબુનો ઉપયોગ કરું છું. તો અહીંયા હું અડધા લીંબુનો રસનો ઉપયોગ કરું છું. અહીંયા તમે આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. બધી વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આ નાસ્તામાં બધા શાકભાજી હોવાથી એકદમ હેલ્થી બને છે અને પ્રોટીનથી ભરપૂર બને છે. આ નાસ્તો તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. હવે બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો થોડું થોડું પાણી એડ કરીને આપણે થીક બેટર બનાવીને તૈયાર કરી લઈશું.
તો અહીંયા આપણે આ રીતનું બેટર બનાવીને તૈયાર કરી લીધું છે. તો હવે આપણે બેટર નાસ્તો બનાવવા માટે તૈયાર છે. તો આપણે હવે નાસ્તો બનાવી લઈશું. તો અહીંયા આપણે નોનસ્ટિક લોઢી મૂકી દીધી છે. અહીંયા તમે નોનસ્ટિક કડાઈમાં પણ બનાવી શકો છો. તો લોઢી આપણી ગરમ થઈ ગઈ છે, તો એમાં આપણે થોડાક ટીપા તેલના એડ કરીશું અને એક ચમચા જેટલું આપણે બેટર એડ કરી લઈશું અને એને આપણે આ રીતે સરસ રીતે ફેલાવી લઈશું. તો નાસ્તાને આપણે થોડોક પાતળો રાખીશું. શાકભાજી વધારે એડ કર્યા છે એટલે સાવ પાતળો પણ નહીં બને. તો આ રીતે આપણે નાસ્તાને ફેલાવી લીધો છે. અહીંયા તમને જે રીતના નાના મોટા પસંદ હોય એ પ્રમાણે તમે બનાવી શકો છો. તો આ રીતે આપણે નાસ્તાને ફેલાવી લીધો છે. તો હવે એને ઢાંકીને આપણે ડ્રાય થવા દઈશું ઉપરથી, પછી એને પલટાવીશું. તો 1થી 2 મિનિટ માટે આપણે નીચેથી એને થવા દઈશું. તો 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને નાસ્તો આપણો એકદમ સરસ રીતે ડ્રાય થઈ ગયો છે. તો હવે એને આપણે પલટાવી લઈશું અને થોડાક ટીપા આપણે સાઈડમાં તેલના એડ કરીશું, જેથી કલર પણ સારો આવે ને એ નાસ્તો પણ આપણો એકદમ સરસ રીતે બની જાય. તો હવે ફરીથી એને ઢાંકીને આપણે બીજી બાજુ પણ થવા દઈશું. આ રીતે બંને બાજુથી પલટાવીને આપણે એકદમ સરસ રીતે નાસ્તાને ક્રિસ્પી કરી લઈશું. તો 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને નીચેથી પણ આપણો નાસ્તો એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ ગયો છે. તો હવે નીચેથી પણ આપણે એકવાર એને થોડોક ચેડવી લઈશું. તો આપણો નાસ્તો બનીને તૈયાર છે. આ જ રીતે આપણે બીજા પણ બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણો ટેસ્ટી એવો નાસ્તો બનીને તૈયાર છે. તો અહીંયા આટલા ખીરામાંથી આપણા 5 જેટલા નાસ્તા બનીને તૈયાર થઈ જાય છે, પણ અત્યારે હું 3 જ બનાવું છું. તો આપણો સરસ મજાનો ટેસ્ટી એવો નાસ્તો બનીને તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલો આપણો નાસ્તો બનીને તૈયાર છે અને એકદમ સોફ્ટ બન્યો છે. આ નાસ્તાને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. અહીંયા ટોમેટો સોસ સાથે બાળકોને આપશો તો બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવી હોય તો તમે ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.